તો મિત્રો, આજે આપણે વિશ્વનું અમુક જાણવા જેવું જોઈશું જે તમે કદાચ ક્યારેય જોયું નહીં હોય. તો ચાલો આપણે આજે જોઈએ. જોતા પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જોઈએ. કિલ નહેર વિશ્વની સૌથી વ્યસ્ત નહેર છે. વિશ્વમાં સૌથી બુદ્ધિશાળી પ્રાણી એ ચિમ્પાન્જી છે. વિશ્વનું સૌથી મોટું મહાકાવ્ય એ મહાભારત છે, જેની રચના મહર્ષિ વેદવ્યાસે કરી હતી. વિશ્વની સૌથી લાંબી દિવાલ એ ચીનની દિવાલ છે. દક્ષિણ અમેરિકા ખંડમાં આવેલી એન્ડીઝ પર્વતમાળા વિશ્વની સૌથી લાંબી પર્વતમાળા છે. વિશ્વની સૌથી ઊંચી પર્વતમાળા એ હિમાલયની પર્વતમાળા છે. વિશ્વનું સૌથી મોટું રણ સહારાનું છે, તે આફ્રિકા ખંડમાં આવેલું છે. મોંગોલિયા દેશમાં આવેલી ગોબીનું રણ એશિયા ખંડનું સૌથી મોટું રણ છે. પૃથ્વીનો નકશો બનાવનાર પ્રથમ વ્યક્તિ એનેક્ઝિમેન્ડર હતો. વિશ્વનો સૌથી મોટો મહેલ વેટિકન સિટી પેલેસ છે, જે ઇટાલી દેશમાં સ્થિત છે. વિશ્વની પ્રથમ યુનિવર્સિટી તક્ષશિલા યુનિવર્સિટી છે. લંડનમાં સ્થિત બ્રિટિશ મ્યુઝિયમ વિશ્વનું સૌથી મોટું મ્યુઝિયમ છે. વિશ્વનું સૌથી મોટું પુસ્તકાલય લંડનમાં સ્થિત કોંગ્રેસ પુસ્તકાલય છે. તો મિત્રો, હું માનું છું કે તમને આ જાણકારીથી ઘણું જાણવા મળ્યું હશે અને પૂરો વિડીયો જોવા બદલ ધન્યવાદ. અને જો તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને આવી રીતે સપોર્ટ કરતા રહેજો અને તમે તમારા મિત્રોને પણ શેર કરજો. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.